બોટાદ જિલ્લાના સાળંગપુર ગામે કષ્ટભંજન હનુમાનજી મંદિરે હનુમાન જયંતી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. વિશ્વપ્રસિદ્ધ સાળંગપુર ધામ કષ્ટભંજન હનુમાનજી મંદિરે હનુમાન જયંતી નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે વહેલી સવારે મંગળા આરતીથી લઈ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કષ્ટભંજન દાદાને આજે વિશેષ સુવર્ણવાઘાથી શણગાર કરવામાં આવ્યો હતો. તેમજ હનુમાન જયંતીની કષ્ટભંજન દાદાના સાનિધ્યમાં કેક કટિંગ કરી ઉજવણી કરવામાં આવી હતી. સાથે કષ્ટભંજન દાદાના સાનિધ્યમાં મારુતિ યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તેમજ દાદા કષ્ટભંજન દેવને અન્નકૂટનો મહાથાળ ધરવામાં આવ્યો હતો. હનુમાન જયંતીના પવન પર્વે બોટાદના સાળંગપુરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. તેમજ દૂર દૂરથી આવતા ભક્તો માટે મંદિર પ્રશાસન તરફથી વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. તેમજ ચાલીને આવતા ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટે પોલીસ તંત્ર અને આરોગ્ય વિભાગ ખડે પગે રહી વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. Rajesh Shah, R news, Botad.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. આ શનિવારનો પરમ પવિત્ર દિવસ, આજે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ સમગ્ર ભારત વર્ષની અંદર ઉજવાયો. પણ આજે જ્યારે સાળંગપુર ધામની અંદર શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર ગુજરાતનું સૌથી મોટામાં મોટું કહેવાય, ત્યાં જે આજે ભવ્યતા જોવા મળી. સવારે 5 વાગે દાદાની મંગળા આરતી થઈ અને જે શણગાર આરતીના દર્શન કરીને લાખો લોકો મંત્રમુગ્ધ થઈ ગયા અને દાદાનો પ્રતાપ એમના હૃદયની અંદર ધારણ કરી અને લાખો શ્રદ્ધાળુઓએ જ્યારે દર્શન કર્યા છે, ભગવાનની કેક કટિંગ કરી તેમજ સમૂહ મારુતિ યજ્ઞનો લાભ લીધો અને આવનારા તમામ લોકોએ મહાપ્રસાદ અન્નક્ષેત્રની અંદર લઈ અને ખૂબ આનંદિત થયા છે. આજે શનિવારનો સમન્વય ભગવાનનો જન્મોત્સવ છે, એ જોઈને પણ હરિભક્તોના અંદર ખૂબ આનંદ છે અને શ્રી કષ્ટભંજન દેવની જેના ઉપર નજર પડી એ તમામ જીવ પ્રાણી માત્રનું કલ્યાણ થશે. આજે દાદાના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારત વર્ષની અંદર તો દાદાનો જન્મોત્સવ ઉજવાતો હોય, પણ આ સાળંગપુર ધામની અંદર જે લોકોએ નજારો જોયો એનાથી લોકોના હૃદયની અંદર ખૂબ આનંદ પણ છે.
અંદાજિત કેટલા હરિભક્તોએ આ હનુમાન જયંતિમાં ભાગ લીધો?
સવારથી સાંજ સુધીમાં અત્યાર સુધીમાં 5 લાખ ઉપરાંત લોકો દર્શન કરી ગયા છે. હજુ 5 લાખ લોકો સાંજ સુધીમાં દર્શન કરશે. સવારે 5 વાગ્યાથી દાદાના દર્શન ખુલ્લા મુકાયા છે. સાંજના 9:30 વાગ્યા સુધી એક પણ પડદો પાડ્યા વગર નોનસ્ટોપ મંદિરના દર્શન ખુલ્લા રહેનાર છે. એટલે તમામ ભક્તોને દર્શનની સુવિધાઓ પણ ખૂબ વ્યવસ્થિત કરેલી છે. એટલે તમામ આટલા લોકો અંદાજિત દર્શન કરશે એવી સંસ્થાએ તેમજ અલગ અલગ સરકારના તંત્રોએ અહીંયા તૈયારીઓ કરી છે.